હવે Ravindra Jadeja પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તેમના પત્ની ધારાસભ્ય છે jamnagar ના rivaba jadeja. તેમની પાછળ પાછળ Ravindra Jadeja પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. જી હા, rivaba jadejaએ એક ટ્વિટર પર ટ્વીટ કર્યું છે અને ફોટો પોસ્ટ કર્યો છે. rivaba jadejaએ શું પોસ્ટ કરી તે પણ જોઈશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, તેમાં Ravindra Jadejaએ પણ પોતાની સદસ્યતા નોંધાવી. ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં Ravindra Jadeja પણ જોડાયા. તેઓ પણ લિંક દ્વારા તેમણે ભારતીય જનતા પાર્ટીનું જે સદસ્યતા અભિયાન છે તેમાં જોડાઈ પોતાની નિમણૂક કરાવી. ત્યારે rivaba jadejaએ ટ્વિટર પર એ ટ્વીટ કર્યું છે. પહેલાં તો તેના ટ્વીટ પર નજર કરીએ. તેમણે લખ્યું છે #સદસ્યતા અભિયાન 2024. rivaba jadeja અહીં ફોટો પણ તેમણે જે સદસ્યતા અભિયાનમાં પોતે પણ સદસ્યતા અભિયાનમાં જોડાયા છે, તેમણે તે ફોટો પણ ટ્વિટર પર પોસ્ટ કર્યો છે. ટ્વિટર પર ટ્વીટ કરી તેમણે લખ્યું છે #સદસ્યતા અભિયાન 2024. તેમણે અને Ravindra Jadeja બંને સદસ્યતા અભિયાનમાં પાર્ટ લીધો. ત્યારે rivaba jadejaએ પણ અહીં પાર્ટ લીધો છે. તેમણે તે રિસિપ્ટ જે તેમને સદસ્યતા અભિયાનમાં મળી છે તે રિસિપ્ટ જે છે તે ટ્વિટર પર ટ્વીટ કરી છે. તેમણે 6A Deendayal Upadhyay માર્ગ, ન્યૂ દિલ્હી, તેમણે લખ્યું છે rivaba Ravindrasinh Jadeja Gujarat. મેમ્બરશીપ લીધી છે તેમણે અહીંયા તે પણ મૂક્યું છે. તેમણે સાથે સાથે Ravindra Jadejaને જે મેમ્બરશીપ મળી છે તેમણે પણ ભારતીય જનતા પાર્ટીનું જે સદસ્યતા અભિયાન છે તેમાં તેઓ પણ જોડાયા છે. તેમણે તેના ઉપર પણ ટ્વીટ કર્યું છે. Ravindra Jadejaની જે મેમ્બરશીપ છે તેની પણ સ્લીપ અહીં rivaba jadejaએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર ટ્વીટ કરી છે. અહીં rivaba jadejaએ બંનેના સદસ્યતા અભિયાનમાં જે પાર્ટ લીધો તેના વિશે ટ્વીટ કરી છે. તો શું Ravindra Jadeja ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક સદસ્યતા તો મેળવી લીધી,
સી, ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે કે એ પોતાના પરિવારથી શરૂ કરી અને એક વિસ્તૃત જે બહોળો પરિવાર છે, જે એક આખું અભિયાન છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી, કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી આપણે જોઈએ તો એક વટવૃક્ષ બની, આ સદસ્યતા અભિયાન દ્વારા એક વટવૃક્ષ બની અને વિશ્વની સૌથી મોટી પારિવારિક જે સભ્યો ધરાવતી આ પાર્ટી બની ચૂકી છે. તો મને જણાવતા ખૂબ આનંદ થાય કે શરૂઆત આપણે આપણા ઘરથી જ કરીએ અને પછી લોકોમાં આપણે જઈ અને વાત રાખીએ તો લોકોને વાત છે એ ક્યાંક વ્યાજબી પણ લાગે છે. એટલે ઓબ્વિયસલી મારા માધ્યમથી મેં એમણે પહેલાં સભ્ય બનાવ્યા અને દેન ઓનવર્ડ્સ હવે ગઈકાલથી જ અમે આ અભિયાનનો શુભારંભ jamnagar વિધાનસભામાં કરીશું, ત્યારે હું ગર્વથી કહી શકીશ કે મારો પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો પરિવાર છે.
પરંતુ શું હવે કાયમી સદસ્ય બનશે ખરા? કારણ કે rivaba jadeja તો સીધા ધારાસભ્ય બની ગયા, પરંતુ શું હવે તેમના પત્ની Rivaba Jadejaની પાછળ પાછળ ravindra jadeja પણ ભારતીય જનતા પાર્ટીમાં ઝંપલાવશે ખરા? ravindra jadeja જો ભારતીય જનતા પાર્ટીમાં આવે છે તો શું તે ભારતીય જનતા પાર્ટીમાં આવી કઈ સીટથી લડશે તે પણ જોવાનું રહેશે. તે કયા લેવલે કામ કરે છે, તે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં હવે જોડાય છે? સૌથી મોટો સવાલ તો એ રહેશે કે ravindra jadeja જ્યારે પ્રાથમિક સદસ્યતા તો ભારતીય જનતા પાર્ટીમાં મેળવી લીધી છે, ત્યારે શું તે કાયમી સદસ્ય બનશે ખરા? કારણ કે ગયા વર્ષે 1.5 લાખ લોકોએ પ્રાથમિક સદસ્યતા, આ ભારતીય જનતા પાર્ટીનું જે સદસ્યતા અભિયાન છે તેમાં 1.5 લાખ લોકોએ પોતાની પ્રાથમિક સદસ્યતા જે છે તે નોંધાવી હતી. પરંતુ અહીં સવાલ એટલા માટે કરવામાં આવ્યો છે કે જ્યારે 1.5 લાખ લોકો પ્રાથમિક સદસ્યતા મેળવતા હોય ત્યારે કાયમી સદસ્યતા મેળવશે ખરા? તેમના પત્નીની પાછળ ravindra jadeja પણ રાજનીતિમાં ઝંપલાવશે ખરા? અને જો રાજનીતિમાં ઝંપલાવશે તો સ્વાભાવિક છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જ જોડાઈ શકે. Ravindra Jadejaના બહેન નયનાબા જાડેજા જે કોંગ્રેસમાં છે, પરંતુ ravindra jadeja જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે પ્રાથમિકતા સદસ્ય પદ તો મેળવી લીધું, ત્યારે જોવાનું રહેશે કે હવે કાયમી પદ જે છે, કાયમી પદ માટે ravindra jadeja હવે શું કરે છે? તમારું શું માનવું છે, ravindra jadeja રાજનીતિમાં ઝંપલાવશે કે નહીં? અને ravindra jadeja જે છે તો રાજનીતિમાં ઝંપલાવશે તો કઈ સીટ પરથી ઊભા રહેશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.